હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો હવે વારો છે NEETનો. ગુજકેટ અને બોર્ડની એક્ઝામ તમે આપી ચૂક્યા છો. ખૂબ જ સરસ મજાની એક્ઝામ ગઈ છે. મેં મિત્રો આગળ પણ વિડીયો મૂકેલા હતા કે ગુજકેટ અને બોર્ડના પેપર એકદમ સરળ રહેશે એવા મેં વિડીયો મૂકેલા હતા. અને મિત્રો ઓરિજિનલી પેપર પણ સરળ રહ્યા છે અને તમારા બહુ જ સરસ મજાના પેપર ગયા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ મને રિવ્યૂ આપ્યા, એના ઉપરથી મને લાગે છે પેપર બધાને બહુ સરળ ગયા છે અને એકચ્યુઅલી પેપર સરળ હતા. તો હવે મિત્રો હજી છેલ્લી એક્ઝામ બાકી છે જે મુખ્ય છે, જેના માટે તમે 2 વર્ષથી મહેનત કરો છો, જે છે મિત્રો NEETની પરીક્ષા. તો ઘણા બધા વિદ્યાર્થીઓના મને હમણાં કોમેન્ટ્સ અને મેસેજમાં વારંવાર પ્રશ્નો આવે છે કે સર NEET માટે કંઈક એવું પ્લાન કહો, 30 દિવસ બાકી છે તો એમાં કેવી રીતે તૈયારી કરી શકીએ અને કેવી રીતે સારા માર્ક્સ મેળવી શકીએ કે છેલ્લા મહિનામાં ઘણું બધું કવર કરી શકીએ અને સારા માર્ક્સ મેળવી શકીએ. તો હું મિત્રો આજે તમને ચોક્કસથી બધી જ વાતો શેર કરીશ. એક એક વાત ધ્યાનથી સાંભળજો, એકદમ દિશાયુક્ત માહિતી આપીશ જે ચોક્કસથી તમને હેલ્પફુલ થશે અને ચોક્કસથી તમારા માર્ક્સ પણ સારા આવશે. તો વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા, કારણ કે અધૂરું જ્ઞાન એ જ્ઞાન ના હોવાના બરાબર છે. તો તમારે તમારા મિત્રોને પણ આ કહેવાનું છે, આ વિડીયો મોકલવાનો છે, જેથી દરેક લોકોને આ એક મહિનામાં કેવી રીતે તૈયારી કરવી એની વિશે માહિતી મળે. તો મિત્રો સમજીએ કે આપણે આ એક મહિનાની અંદર શું કરીશું. તો એક્ઝેક્ટલી પહેલાં તમને ખબર હોવી જોઈએ કે આપણા ધોરણ 11 અને ધોરણ 12ની અંદર કેટલા ચેપ્ટર આવે છે. તો ટોટલ મળી અને 32 ચેપ્ટર આવે છે. ધોરણ 11ના 19 ચેપ્ટર અને ધોરણ 12ના 13 ચેપ્ટર નવી એનસીઈઆરટી પ્રમાણે. મિત્રો વારંવાર બધા મને મેસેજ કરે છે કે સર અભ્યાસક્રમ મોકલો, અભ્યાસક્રમ મોકલો. હું તમને એક સ્પષ્ટ વાત કહી દઉં મિત્રો, અભ્યાસક્રમ તમારી એનસીઈઆરટી, ન્યૂ એનસીઈઆરટીની બુક છે એ કરવાની અને સાથે 3 નવી ફેમિલી કરવાની છે ધોરણ 11ની. બસ આટલો જ અભ્યાસક્રમ છે, આટલું જ કરવાનું છે મિત્રો, બીજું કશું મગજ દોડાડવાની જરૂર નથી. ફરીથી કહું છું, ન્યૂ એનસીઈઆરટીની બુક્સ કરવાની છે, એટલા જ ટોપિક્સ કરવાના છે જેટલા એનસીઈઆરટીમાં, ન્યૂ એનસીઈઆરટીમાં આપેલા છે, બધા જ ચેપ્ટર કરી લેવાના છે. અને 3 એક્સ્ટ્રા ફેમિલી જે ધોરણ 11માં એક્સ્ટ્રા સિલેબસમાં મૂકેલી છે એ ફેમિલી તમારે તૈયાર કરવાની છે, જે તમને ખબર જ હશે, સિલેબસમાં તમે વાંચ્યું જ હશે. તો સૌથી પહેલાં આપણને ખબર હોવી જોઈએ કે 32 ચેપ્ટર છે આપણી પાસે અને સેમ આપણા 32 દિવસો પણ આપણી પાસે છે. એકચ્યુઅલી 33 કે 34 દિવસો છે. આજે પહેલી તારીખ થઈ છે હું વિડીયો બનાવું છું ત્યારે મિત્રો, અને પરીક્ષા તમારી 5 તારીખે છે, 5 મે છે. તો એના પહેલાં એપ્રોક્સિમેટલી આપણને 33 34 ડેઝ આપણને મળી જાય છે. પણ આપણે 32 ડેઝ માનીને ચાલીએ તો આપણી પાસે 32 ડેઝ અને 32 ચેપ્ટર છે એવું માનીને ચાલવું જોઈએ મિત્રો. તો એક્ઝેક્ટલી પહેલાં ચેપ્ટર ખબર હોવી જોઈએ. બીજું કે આપણે સમયનું આયોજન કરતા આવડવું જોઈએ, કારણ કે આપણે એકલું biology ને મિત્રો નથી કરવાનું, આપણે કેમિસ્ટ્રી, ફિઝિક્સ અને biology ત્રણે ત્રણ સબ્જેક્ટ કરવાના છે. તો આપણે સમયનું આયોજન પાક્કું હોવું જોઈએ. જો હવે તમારી પાસે 24 કલાક છે, રાઈટ? તમે હવે સ્કૂલમાં નથી જતા અત્યારે, તો 24 કલાક છે. 24 કલાકમાંથી 6 કલાક મિત્રો આપણે સુવાનો સમય કાઢીએ તો 18 કલાક થાય. અને 18 કલાકમાંથી મિત્રો હું તમને 3 કલાક ફ્રેશ થવા અથવા તમારી બીજી બધી પ્રવૃત્તિઓને આપીએ તો મિત્રો 15 કલાક થાય, રાઈટ? તો 15 કલાકની અંદર મિત્રો દરેક સબ્જેક્ટને આપણે 5-5 કલાક આપી શકીએ છીએ. 5 તરી 15 થાય મિત્રો, એટલે 5 કલાક biology ને, 5 કલાક કેમિસ્ટ્રીને, 5 કલાક ફિઝિક્સને આપી શકીએ છીએ. હું સ્પેશિયલી biology ની વાત કરું તો 5 કલાકમાં biology માં શું કરશો મિત્રો તમે? તો દરરોજ મિત્રો નક્કી કરો કે આપણે તમે લિસ્ટ બનાવો કે કયું ચેપ્ટર વાંચવું. એકચ્યુઅલી મેં મારા એક વિડીયોની અંદર 30 ટોપિક આપેલા છે. એ ટોપિકના ચેપ્ટર પ્રમાણે નક્કી કરો કે આપણે કયું ચેપ્ટર વાંચવું છે, રાઈટ? એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું કે જે સુપર 30 ટોપિક્સ છે, રાઈટ, એ કયા છે, NEET માટે આઈએમપી ટોપિક કયા છે, એ 30એ 30 ટોપિકનું લિસ્ટ હું નીચે લિંકમાં મૂકી દઉં છું. એ ટોપિક ચોક્કસથી જોજો, રાઈટ? તમને આઈડિયા આવશે ને એ જે ટોપિક જે ચેપ્ટરમાં આવતા છે એ ચેપ્ટર દરરોજ એક દિવસમાં એક ચેપ્ટર તૈયાર કરવાનું હોય. 5 કલાકમાં મિત્રો કેવી રીતે તૈયાર કરશો એ હું તમને સમજાવી દઉં. તો તમારે શું કરવાનું છે, જે ચેપ્ટર તમારે તૈયાર કરવાનું છે, તમે લિસ્ટ બનાવેલું છે, એ ચેપ્ટરને લો, એની અંદર તમે ઘણું બધું વાંચીને આવ્યા છો અને જે ડિફિકલ્ટ લાગતા ટોપિક છે એટલા મિત્રો 2 કલાકની અંદર કરી દો, રાઈટ? 5માંથી 2 કલાકની અંદર એ ટોપિક્સ તમે તૈયાર કરી દો અને 3 કલાક વધ્યા છે એની અંદર મિત્રો એ ચેપ્ટરના જેટલા વધારે એમસીક્યુએસ કરી શકો એટલા એમસીક્યુએસ કરો મિત્રો, જે તમને મારી સાઇટ પર પણથી મળી જશે મિત્રો, www.indiabiologyneet.com. એમાં ચેપ્ટર વાઇઝ ઘણા બધા એમસીક્યુએસ છે, તમારી પાસે ઘણા બધા પેપર્સ પણ હશે, તો જેટલા બની શકે એટલા વધારેમાં વધારે એમસીક્યુએસ કરો મિત્રો, તો આપણું જે ડિફિકલ્ટ ટોપિક્સ પણ થઈ જશે અને એમસીક્યુએસ પણ થઈ જશે મિત્રો, રાઈટ? તો આ રીતે મિત્રો તમે દરેક ચેપ્ટર દરરોજ કરી શકો છો. અને મિત્રો એક દિવસ એવો વચ્ચે નીકાળજો, કારણ કે 35-36 દિવસ છે, તો વચ્ચે એક દિવસ ક્યાંક એવો ટાઈમ નીકાળજો કે ત્રણેય વિષયના આપણે ઘરે બેસી અને એક પેપર આપીએ, જેથી કરીને આપણને એક ટેવ પડે મિત્રો. તો વચ્ચે 8 કે 9 ટેસ્ટ એવા વિચારજો મિત્રો, જે મારા ગ્રુપમાં જોડાયેલા છે વોટ્સઅપ ગ્રુપની અંદર, એમને હું 8 ટેસ્ટ મોકલવાનો છું કે જેની અંદર ટેસ્ટ આવશે મિત્રો અને એના જવાબ પણ હશે. મારી લિંક ઉપર અપલોડ થતા રહેશે મિત્રો વારંવાર નવા નવા પ્રશ્નો. મારી લિંક ચોક્કસથી જોતા રહેજો. જે મારી સાઇટ છે www.indiabiologyneet.com, એ સાઇટ ચોક્કસથી જોતા રહેજો. તો આવી રીતે મિત્રો તમે દરરોજ આવા તમારા ડિફિકલ્ટ લાગતા ટોપિક્સ અને સાથે સાથે એમસીક્યુએસ પણ તૈયાર કરી શકો છો. તો આ રીતે 32 ચેપ્ટર્સ તૈયાર થઈ જશે મિત્રો. ખાસ જાણવાનું એ છે કે કયા ચેપ્ટરમાંથી સૌથી વધારે પ્રશ્નો પૂછાય છે, રાઈટ? કયો ટોપિક્સ ઇમ્પોર્ટન્ટ છે એ તમને ખબર હોવી જોઈએ, રાઈટ? એના માટે મેં એક આગળ વિડીયો બનાવેલો છે, તમારે જોવો પડશે મિત્રો કે કયા ટોપિક્સ ઇમ્પોર્ટન્ટ છે, શામાંથી વધારે પૂછાશે મિત્રો. અત્યારે હું ઉપર છેલ્લું તમને કહી દઉં કે કયા ચેપ્ટર્સ ઇમ્પોર્ટન્ટ છે એ હું તમને અત્યારે કહી દઈશ કે ધોરણ 11ની અંદર વાત કરું તો ચેપ્ટર નંબર 3 મિત્રો યાદ રાખજો, વનસ્પતિ સૃષ્ટિ. ફરીથી કહું છું, વનસ્પતિ સૃષ્ટિ, રાઈટ? એ ચેપ્ટર બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. Chapter number 8, chapter number 9 અને ચેપ્ટર નંબર 10, એટલે કે 8, 9 અને 10, રાઈટ? કોષનો જે આખો યુનિટ છે બહુ ઇમ્પોર્ટન્ટ છે, 8, 9, 10. વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, શ્વસન પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો.
જે દેહજળ અને પરિવહન છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે બીજા પાઠો સાથે બધા સંલગ્ન ચેપ્ટર છે. આ બધા ચેપ્ટર જે કોન્સેપ્ટવાળા ચેપ્ટર છે એ હું તમને કહું છું. અને છેલ્લા બે ચેપ્ટર મિત્રો, ચેતાતંત્રવાળું ચેપ્ટર, રાઈટ, અને અંતઃસ્રાવવાળું ચેપ્ટર અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. સૌથી 11માં સૌથી પાવરફુલ અને સૌથી વધારે માર્ક્સના પ્રશ્નો પૂછાતા હોય તો મિત્રો એક કોષ ચક્ર અને કોષ વિભાજન ચેપ્ટરમાંથી છે અને અંતઃસ્રાવવાળું ચેપ્ટર છે, અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. આ બંને ચેપ્ટર તો મિત્રો કરવાના જ, ગમે તે થાય બધું જ તૈયાર કરી દેવાનું, બધા જ પ્રકારના એમસીક્યુએસ તૈયાર કરી દેવાના. તો અમે વાત કરી ધોરણ 11ના ચેપ્ટરની. ધોરણ 12ની વાત કરું તો ધોરણ 12ની અંદર મિત્રો વનસ્પતિમાં જે પહેલો જ પાર્ટ છે ફલન, રાઈટ, આવૃત બીજધારીની અંદર. બીજો પાર્ટ મિત્રો માનવ પ્રજનન ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ. ચોથો પાર્ટ મિત્રો ઇમ્પોર્ટન્ટ છે જીનેટિક્સ, બહુ ઇમ્પોર્ટન્ટ છે. 100% એમાંથી 6 પ્રશ્નો, 5થી 6 પ્રશ્નો આવી શકે છે. આ વખત સિલેબસ કટ થયો છે એટલે વધારે પ્રશ્નો પણ આવી શકે છે. મોલિક્યુલર biology ડીએનએમાંથી પણ ઘણા બધા 5થી 6 પ્રશ્નો આવી શકે છે મિત્રો, અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. એના પછી વાત કરીએ બાયોટેકનોલોજીના બંને ચેપ્ટરમાંથી 7-7 કે 8-8 ક્વેશ્ચન આવી શકે છે, નક્કી છે મિત્રો, કારણ કે કન્સેપ્શનલ ચેપ્ટર છે તો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. નિવસન તંત્ર બહુ નાનું છે અને અંદર કોન્સેપ્ટ પણ છે, તો એ ચેપ્ટર પણ છોડવું નહીં મિત્રો. અને જે છેલ્લું ચેપ્ટર છે એમાં ડેટા આવે છે, તો ડેટાવાળા ચેપ્ટર જરૂરથી ચોક્કસથી કરવા. તો આ બધા 12માના ચેપ્ટર મેં ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર કીધા. તો હવે વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મૂકેલી છે, એ મહત્વના ટોપિક્સ ચોક્કસથી કરી લેજો ધોરણ 11 અને ધોરણ 12માં, રાઈટ. તો ખાસ કરીને મિત્રો ફકરાઓની અંદર લખેલી મોટી મોટી લાઈનો કોન્સેપ્શનલ વાંચજો, કારણ કે NEETના પેપરમાં સ્પીડ બહુ અગત્યની છે. તમે ટ્રાય કરજો કે સ્પીડમાં વધારેમાં વધારે આપણે હાલ પ્રેક્ટિસ કરી શકીએ છીએ એમસીક્યુએસની, સમજીને એમસીક્યુએસ તૈયાર કરજો. બનશે તો મિત્રો મારા વિડીયોની અંદર હું દરેક ચેપ્ટરના એમસીક્યુએસ જે 10-15 બની શકે તો હું મિત્રો અહીંયા સમજાવીશ, જેથી તમારું ચેપ્ટરનું રિવિઝન થઈ જાય, તો એ પણ હું ટ્રાય કરીશ. તો I hope તમને બધી જ પ્લાન ખબર પડી ગઈ છે કે આપણે એકચ્યુઅલી આ 30 દિવસની અંદર કરવાનું શું છે, કેવી રીતે મહેનત કરવાની છે. મેં કીધું એ પ્રમાણે જો ટાઈમ ટેબલ બનાવશો, 5 કલાક આપશો દરેક સબ્જેક્ટને, ચોક્કસથી સફળતા મળશે મિત્રો. ચોક્કસથી આ દિશા ઉપર ચાલજો, ગેરંટી છે તમને ચોક્કસથી રિઝલ્ટ મળશે. મારા 8 ટેસ્ટ હું મૂકું એ ટેસ્ટ પણ તમે આપજો, ચોક્કસથી ફાયદો થશે અને તમે NEETમાં સારા માર્ક્સ મેળવી શકશો. તો મિત્રો બધાને આ વિડીયો શેર કરજો અને આ વિડીયો જોયો હોય સંપૂર્ણ તો લાઇક તો જરૂરથી કરી દેજો, જેથી આ વિડીયો યુટ્યુબ ઓલરેડી બધાને શેર કરે અને ઘણા બધા લોકો ફ્રીમાં ભણી શકે, માહિતી મેળવી શકે અને સરસ મજાના માર્ક મેળવી શકે. તો I hope મજા આવી છે. વિડીયો ગમે તો લાઇક કરજો. Thank you so much.